ચપ્પલ ખબર નથી કેવો આવી ગયો ને, આમ જુઓ લોહી કાઢ નાખ્યું. કે ઓર મખિયા હમારે સાથ હે, પતા નહીં ક્યોં. કાઠી હે ખેડૂતની લાઈફ તો બહુ કાઠી હે. સમજો
આ કારીગર છે મોટા મોટા.
જગાડ કેવો કર્યો. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વરસાદ આજ આવી ગયો તો એટલે આમ જો કીચડ જોવો તમે, ઓહો my God, ખતરનાક કીચડ થઈ ગયું છે. અને હું જઉં છું અત્યારે વાડીએ આંટો મારવા, જોઈ કેવો વરસાદ પડ્યો છે, કપાને શું કહેવાય કેવું કામ વરાપ થાય છે કેદી જોઈ જઈને. હજી આપણે કપાનું પાકું પીત બાંધવાનું છે ને, એટલે આ વરસાદ બહુ વધારે આવી જાય તો હવે ઉપાધિ હો. કાઠી છે ખેડૂતની લાઈફ તો બહુ કાઠી છે. ખેતી કરતા હોય ને એને ખબર હોય. આમ જુઓ કીચડ કીચડ. અને આજે આપણે છે ને વાડીના નીચલા શેઢે એક શું કહેવાય ઝાંપો બનાવવાનો હોય, જેથી કરીને આપણી ગાયું ને ભેહું અહીંયાથી અંદર એક શું કહેવાય શેઢામાં અહીંયા શું કહેવાય ખડ ખવડાવવા લઈ જઈએ કે મતલબ કે ચારવા, બરાબર. ચલો આગળ જઈને ઉતારવા, અહીંયા નકર લપટીને પડ્યો ને. जैसे कि आप देख रहे हैं कि बारिश अभी चल रही है और हम छाता लेकर जा रहे हैं बाड़ी में, ठीक है। और मक्खियाँ हमारे साथ है, पता नहीं क्यों, आपको पता हो तो कमेंट कीजिए। अच्छी सी बारिश हो गई है अभी, ठीक है। और चिड़िया ची ची कर रही है। વરસાદ હારો જો, કપાને મોજ આવી ગયો એકદમ. જો કોપડું કાઢે જાય ને, મસ્ત મજાનો. હવે થોડોક દી વરસાદ રહી જાય તો સારું તો. અને હે ને પિયત બાંધી દેવાનું, પાકું પિયત બાંધી દે ને પછી વરસાદ આવે તો ઉપાધિ નહીં. આ બે દી શરદી થઈ ગઈ, અલગ અલગ ગામના પાણી પીવામાં આવ્યા ને તે શરદી થઈ ગઈ, ખબર નહીં કેમ થઈ ગઈ. જો કપા મસ્ત હે, એક ધારો દેખાય ને તમને આખી વાડીમાં. ગાયો ને ભેંસું ચરે જોયું.
વરસાદ આવે છે ને અમારું ટાંક બનાવવાનું કામકાજ ચાલુ છે. અને આમ જો
આ કારીગર છે મોટા મોટા.
જુગાડ કેવો કર્યો, વરસાદ માથા ઉપર ન પડે એનો.
માથું મારું માથું નહીં દુખે ને પછી.
હમ માથું નો માથું દુખે ને?
ના, વધારે પલરેલું રહે ને તો પછી માથું ચડી જાય એટલે.
એવું
હમ એ પલરેલું ન રખાય માથું વધારે,
કાંઈ જ ખબર પડી.
કોક વખત બીમાર થઈ જાય.
શેડું બેડું કપાઈ જાય. शाबाश दोस्तों शाबाश, बना दिया है गेट, एक अच्छा सा गेट बना दिया। આવું કંઈક કર્યું.
રોજડા ને ભૂંડડા માટે.
રોજડા ભૂંડડા નો આવે નહીં આવશે?
હવે નહીં આવે.
હાવ નીચે હીન માર્યા, ક્યાંથી આવે હવે? હવે કાંઈ પણ આવે નહીં. તો સાંજના છ વાગી ગયા છે અને આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, એટલે અમે જઈ રહ્યા છીએ. અમે એટલે હું એક જ જાઉં છું, ખારેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જાઉં છું. તો હવે થોડી જ વારમાં તૈયારી છે હવે પહોંચવાની, તો ત્યાં જઈને મળું. હાલો. આ અમારા ગામનું હોસ્પિટલ, મતલબ કે દવાખાનું, ઓર હમ જા રહે હૈ. તો ત્રણ ચાર કિલોમીટર થાય, એમાંથી હવે લગભગ એક કિલોમીટર રહ્યું છે. અને ચપ્પલ ખબર નહીં કેવા આવી ગયા ને, ચપ્પલ ખબર નથી કેવા આવી ગયા ને. આમ જુઓ, લોહી કાઢ નાખ્યું, દેખાય? લોહી કાઢ નાખ્યું. ખબર નહીં આ રીતના પહેરું શું થાય, આ રીતના પહેરી એટલે શું થાય ખબર નહીં પડતી. લહુ નિકાલ દિયા, હોતા રહેતા હે જૈસા. ભાઈબંધ બધા આવવાનું કહેતા હતા, કોઈ ન આયા. પછી એકલો જ હાલવા હાલવા માંડ્યો, એકલો એકલો. હવે પહોંચવાની તૈયારીમાં જ છું. હવે થોડોક વિહામો ખાઈ લઉં, જો કે થાયકો નથી પણ તોય થોડોક આમ શું કે વાતાવરણ એવું છે ને બેહવાની મજા આવે એવું છે. જોયું, મસ્ત મજાનો પુલ છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે, બેહવાની મજા આવે.
તો જો સામે દેખાય ને એ ખારેશ્વર મહાદેવનું મંદિર છે, એટલે પહોંચી ગયા છીએ. આરતી ચાલુ થઈ ગઈ એટલે ઘાયે ઘા જઈને દર્શન કરી લઈ. ચલો.